અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
મેઘરાજાએ આજે સવારથી સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓમાં મુકામ કર્યો છે. જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, અમરેલી અને ભાવનગરના કેટલાક તાલુકાઓમાં તો ધોધમાર વરસાદના કારણે આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે. જૂનાગઢના મેંદરડામાં સૌથી વધુ તેર ઇંચ અને કેશોદ, વંથલી, પોરબંદરમાં દસ દસ ઇંચ વરસાદ ખાબકતા ગેર પંથકમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. રસ્તાઓ બંધ થવાને કારણે લોકો ફસાઈ ગયા છે. એનડીઆરએફ અને ફાયરની ટીમોએ બોટની મદદથી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યા. જૂનાગઢ જિલ્લામાં ચારથી તેર ઇંચ જેટલો વરસાદ ખાબકતા જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. સૌથી વધુ પ્રભાવિત મેંદરડા અને માણાવદર તાલુકો છે. જૂનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકામાં ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિ સર્જાઈ છે. મધુવંતી નદીમાં પૂર આવતા નદી પરના નવનિર્મિત પુલની બાજુનો ડાયવર્ઝન પાણીમાં ગરકાવ થયો હતો.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.